ભલા બહેનો, એક વખત છે ને મહારાજ સંતો ભક્તોની સાથે ગઢપુરથી વડતાલ જતા. હવે એમાં રસ્તામાં ગાંફ ગામ આવ્યું. ગાંફ આપણે માણેકે ચડ્યા રે મોહન વનવળીમાં આવે છે ને, માનવે ગે ગાંફ જઈ રહ્યા રાત, એ ગાંફ ગામ આવ્યું. તે બપોર થઈ ગયેલા. તે પાદરમાં એક અવેડો પાણીનો, ઢોરને પાણી પીરો અવેડો હોય ને, તે અવેડે બધાને ઘોડા પાવાતા, તે રોકાણા. અને બરોબર એ જ વખતે આ પટેલના કંઈક ભાઈ બળ કરતા હશે ને, એ પટેલ અવેડે બળદ પાવા આવ્યા. પટેલે નામ બહુ સાંભળેલું કે Swaminarayan ભગવાન છે, તેને અહોભાવ થઈ ગયો કે લે, પૂછ્યું કોઈને કે આ ભગવાન છે એ? તો કે હા, Swaminarayan ભગવાન. પટેલ તો એકદમ બળદની રાશ મૂકીને ભગવાનને પગમાં પીડ્યા. પ્રભુ મારા ભાઈ, તમારા મને દર્શન થયા, આજ તો મારા તમે મહેમાન થાવ, જમ્યા વગર ન જવા દઉં. પટેલ બહુ ભાવિક. એમ કહીને પટેલે તો માણકીનું ચોકડું પકડ્યું કે પ્રભુ મારે ઘરે પધારો. મહારાજ તેનો ભાવ જોઈને હા કહી દીધી. કેટલાકનું મહારાજે કલ્યાણ કરવું હોય ને એટલે મહારાજ આવા ચરિત્રો કરતા હોય. ઘણાને પૂર્વના પુણ્ય પ્રગટ થતા હોય, તેને ભગવાનને યોગમાં લેવા હોય તો આવું ચરિત્ર કરીને ભેગું કરી દે, નકર બરોબર આ તો યોગાનું યોગ. મહારાજે ત્યાં ગાફમાં ઘોડા પાવા રોકાણા અને પટેલ બરોબર આવી ગયા. પ્રભુ આવા મેળાવડાના ચરિત્રો કરે, એકાબીજાને મેળ થઈ જાય, મળી જાય ભગવાન. નહીતર બરોબર એ ટાણે જ પટેલ બળદ પાવા આવ્યા, ભાગ જાગ્યા ને. આ બધો યોગ થાય એનું એક જ કારણ છે પ્રભુની કૃપા. પટેલે બહુ આગ્રહ કર્યો. મહારાજની સાથે તો કેટલા સખા હોય, દરબારું હોય, અને મહારાજ એનો ભાવ જોઈને પટેલને ઘરે આવ્યા હો. માણકી વગેરે બધા ઘોડાને ઢાળિયામાં બંધાવ્યા, નીણ નાખી, એક ખાટલો ઢાળ્યો અને ઉપર ગોદડું પાથરી દીધું ને મહારાજને બેસાડ્યા. અને પટેલ તો આમ હો હરખાતા હરખાતા ઘરમાં ગયા. અને પટલાણીને કે, પટલાણી નામ હતું રૂડીબાઈ, રૂડી રૂડી રૂપાળી હો. રૂડીબાઈ પટલાણીને કે સાંભળ, શું છે કે Swaminarayan ભગવાનનું તે કોઈ દી નામ સાંભળ્યું છે? એ મને જ ખબર. Swaminarayan ભગવાન આપણે ઘરે પધાર્યા છે, માટે શુભ દિવસ કહેવાય, આપણા ભાઈ કહેવાય, લાપસીના આંધણ મૂકો, આપણે ભગવાનને અને ભગવાનના સખાને જમાડવા છે. પણ પટલાણી જરાક હતા આકરે પાણીએ, તે પટલાણી તો ખીજાણા અને બોલ્યા, અરે રે મારા રોયા મારા પીટ્યા, તમારે કાંઈ ધંધો છે કે નહીં? જેને ને તેને જ્યાં ત્યાં રખડતા હોય એને હાલો માર ઘરે, આમ નોતરી નોતરીને આવો છો, મારે રાંધવા નવરાય નથી. લ્યો, પટલાણી આવો જવાબ દીધો.
આ પટલાણી એવા આકરા પાણી છે ને આવું બોલવા માંડ્યા. મહારાજને દરબારું બધા ઓસરીમાં બેઠા લે ત્યાં સંભળાય હો પાછું. પટેલ તો થોડી વારે બિચારો કહાણું મોઢું કરી અને ઘરમાંથી બહાર આવી અને મહારાજ ઢોલિયા પાસે બેસી ગયા. મહારાજ કે પટેલ કેમ થયું, કેમ ઉદાસ થઈ ગયા? આવું મહારાજ બોલ્યા. ત્યારે પટેલ કે મહારાજ એ તો છે ને ઘરનું માણસ થોડું કલોગું છે મહારાજ, કલોગું છે, આખી જિંદગી એના રે કાઢી, શું કરવું? તો મહારાજ હસવા માંડ્યા. મહારાજ કે લ્યો પટેલ, તમે ઉદાસ ન થાવ, તમારું અમે હરખું કરી દઈએ. એમ કરીને મહારાજ ઢોલેથી ઊભા થયા. ઊભા થઈને ઘરમાં ગયા ને કહેવા લાગ્યા કે લે ઓહો હો લે, આ તો રૂડી, આ તમારે કેશવ પટેલની દીકરી રૂડી જ ને તું. કેશવ પટેલની દીકરી એટલે તમારી જ દીકરી. આ પટેલ તો ઓળખાણી એમને દેતા નથી કે મારી ઘરવાળી છે એ કેશવ પટેલની દીકરી છે. તમારા કેશવ પટેલ તમારા બાપા તો બહુ મારા સારા સત્સંગી, અને કેશવ પટેલના બાપા કાનજી પટેલ, એના બાપા રામજી બાપા, એના બાપા વેલજી બાપા. અરે મહારાજે તો હાથ પેઢીની ઓળખાણ આપીને મીડિયા નામ બોલવા. આ હા ભળીને રૂડી પટલાણી તો એકદમ હરખમાં ઊભા થઈ ગયા ને કે લે લે, આ તો મારા બાપ મારે ઘરે આવ્યા, મારે ઘરે મારા બાપ આવ્યા. અરે પ્રભુ, આ મારો પીચો કહેશે તમારી પાસે વગોણું કર્યું ને મારું કે ઘરનું માણસ કલોગું છે. આમ પ્રભુ તમારે મોઢે એણે મારા વગોણા કર્યા નહીં. આ સાંભળીને મહારાજ હસ્યા. પટલાણી કે પ્રભુ આપ ઢોલે બિરાજો, અબ ઘડી રસોઈ તમને બધાને જમાડી દઉં. આટલો પટલાણી એના હેતવાળાને બે ચાર બહેનોને હેતવાળાને બોલે બાયુને કે હાલો. અને આ બધી બાયુને કીધું હાલો તમે ગરમ પાણી મૂકવા માંડો, તમે રસોઈ કરવા માંડો. ધબા ધબ મંડી રસોઈ બનવાન, કંસાર બનાવ્યા, લાપસી બનાવીને, ભજીયા બનાવ્યા, દાળ ભાત બનાવ્યા, મંડ્યું બધું બનવા. અને નવા પટારામાંથી ગોદડા, પટારા ખોલીને ઉજળા બગલાની પાંખ જેવા ગોદડા કાઢ્યા અને ઓશિકા કાઢ્યા, એ બધા ખાટલા પાથરી દીધા ને બેહાર્યા. અને પટલાણીએ તો વાળનને બોલાવ્યો, ગરમ પાણી કરી કરીને બધા હારે ભગવાનના ભક્તો છે ને ભગવાન છે બધાને ગરમ પાણી કરીને હાથ પગ ધોરાવો, બધાને થાક ઉતરી જાય. બધાને તો હાથ પગ ધોરાવ્યા. આ પટલાણી તો મંડ્યા બધું કરવા. મહારાજ કે હવે અમે જઈએ. અરે જમ્યા વગર જવાય પ્રભુ, રસોઈ થવા માંડી છે. પછી ભાવથી મહારાજને થાળ પીરસીને જમાડ્યા હો, પાર્ષદને જમાડ્યા, હારે દરબારું હતા એને જમાડ્યા. પછી મહારાજ જવા તૈયાર થયા. પટલાણી પગે લાગીને કે પ્રભુ હવે જ્યારે ગાફ પધારો, ગાફ ગામમાં ઉતારો મારે ઘરે જો.
મહારાજ કે હારું લ્યો રૂડી દીકરી. રૂડીબાઈ કે મહારાજ આ પટેલ તો છે ને મારો પીટો ઘર લજામણો, તમારે મોઢે મારું વાકું બોલે છે. પટેલ ઊભા ઊભા સાંભળીને કે ભલે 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 મને ગમે એમ કે ગાળ્યું દે, પણ ભગવાનને તો જમાડ્યા ને. પછી તો હવ વળાવા ગયા પાદરથી. મહારાજ કે બધા પાછા વળો, તે બધા પાછા વળ્યા, પણ પટેલ પાછા ન વળે. તે મહારાજ ઊભા રહ્યા. મહારાજ કે પટેલ પાછા વળો. કે મહારાજ મને સાધુ કરો, હું તો આ સંસારથી કંટાળ્યો છું. ભગવાન કે પટેલ એ તમારા પત્ની હવે તો સારા સત્સંગી થશે, મારી રૂડી દીકરી, તમારે ગૃહ ત્યાગ કરવાની જરૂર નથી. મહારાજના દર્શનથી તો પછી રૂડીબાઈ એવા ભગત બની ગયા, એવા ભગત બની ગયા. રૂડીબાઈ તો અવારનવાર ગઢડે આવે, જીવબા લાડુબાનો સમાગમ કરતા અને એવું ભજન કરતા અને એવા નિષ્ઠાવાન બન્યા તે પટેલને પણ કાંઈ એમની નિરાશ થઈ ગઈ અને સુખેથી ભગવાનનું ભજન કરતા. આવી રીતે કોકની બાજી બગડી હોય ને તોય મહારાજ સુધારી લેતા. અને ગાફ ગામથી પછી મહારાજ સંતો ભક્તો બધા દરબારોની સાથે વડતાલમાં પધાર્યા. અને જ્યારે જ્યારે ગઢડાથી મહારાજ વડતાલ જતા ત્યારે ગાફ સિંજીવાળા થઈ અને પ્રભુ વડતાલમાં પધારતા. તો આ રૂડી પટેલનું, રૂડી પટલાણીનું અને પટેલનું મહારાજ કલ્યાણ કરતા ગયા, કહેતા સત્સંગ કરાવતા ગયા. અને હેન પછી આખી જિંદગી જીવાય ત્યાં સુધી બંને જણાએ ખરેખરું ભજન કર્યું અને બેયને સારું ભળવાય માંડ્યું. બેય ભગત એટલે પછી તો ક્યાં વાત જ રહી. આવી રીતે જેને જેને મહારાજનું પૂર્વનું પુણ્ય હતું એને મહારાજ મળી ગયા, યોગમાં આવ્યા. મહારાજ ગયા પછી નંદ સંતોના યોગમાં આવ્યા. કોઈ બાયું હતા તો સાંખ્યોગી જીવબા લાડુબાના યોગમાં આવી અને સત્સંગને રંગે વળ્યા. માટે સત્સંગ રંગે તો અખંડ દિવાળી છે, પણ ભાગ્ય હોય ને તો આપણને સત્સંગ ઓળખાવે, ભગવાન ઓળખાવે એવાનો યોગ થઈ જાય તે ધન્ય ભાગ્ય કહેવાય. ધન્ય ઘડીને ધન્ય ભાગ્ય સત્સંગ થયો તેને. અસ્તુ. જય Swaminarayan.